Jay shree krishna બધાને. આજે આપણે આવ્યા છીએ લાખાજી રાજ રોડ કોઠારીમાં. Usha, ક્યાં જાશ?
શું પ્રાઇસ એની તો 1400 રૂપિયા એની પ્રાઇસ એની.
બે જોતી હોય તો?
40% લેસ છે આમાં.
અચ્છા, 40% લેસ છે.
હા, 40% લેસ છે.
મારે ત્રણ લેવાની છે.
बोल के लोगों को स्कीमें बता दे।
અલ્યા તો પેલા પકડો તો ખરી.
તું મારી વાત તો સાંભળ. આમ જો.
આ શું છે બેન?
આ ઓવન છે.
આમાં શું થાય?
આમાં પીઝા થશે, ગાર્લિક બ્રેડ થશે, બધી વસ્તુ બનશે, બેકરી આઈટમ બનશે બધું તમારે.
પછી પીઝા પોચા થાય કે કડક થાય?
કડક જ થાય, કારણ કે અંદર આપણે હીટ લાગતી હોય ને એને સાથે જ કડક જ થશે.
પછી આપણે ફ્લેવરમાં કઈ કઈ ફ્લેવરમાં મળે?
ફ્લેવર તો આપણે અલગથી એડ કરવાની હોય, પીઝા અંદર બને.
આમાં શું રાખી શકાય આપણે?
એમાં આપણે રોટલી છે, બિરયાની છે, સબ્જી છે, એ બધી વસ્તુ આપણે ગરમ રાખી શકશું.
એટલે આમાં ગરમ જ રહે?
હા, ગરમ રહેશે તમારે.
આમ જો, અમારી ખરીદી તો થઈ ગઈ અને હજી છે ને આ વાલી હમજતી નથી. આને હું ઘરે પુગાડું અને તમે ફટાફટ પહોંચો લાખાજી રાજ રોડ ઉપર કોઠારીમાં. 40% સુધીનું ડિસ્કાઉન્ટ છે અને સમર કલેક્શન તો અલગથી ઢગલા છે ભાઈ વેરાયટીના. તો આમ જુઓ, મોડું જરાય ન કરતા હો, ફટાફટ પૂગી જાઓ બાપલિયા.